Digital Yug, a daily local news channel of Bharuch.
આણંદમાં બે વ્યાજખોરોએ એક યુવકને ઉછીના રૂપિયા આપ્યા બાદ તેના ઉપર તગડું વ્યાજ વસૂલી પથાણી ઉઘરાણી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. આ અંગે આણંદ ટાઉન પોલીસે બંને વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. આણંદ શહેરના નાની ખોડિયાર વિસ્તારમાં આવેલ ભગીરથ સોસાયટીમાં રહેતા 43 વર્ષીય ગોવિંદભાઈ રામસિંહભાઈ પ્રજાપતિ બાઇક રિપેરિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. આ ગોવિંદભાઈને 2 વર્ષ અગાઉ ઓચિંતી નાણાંની જરૂરત પડતા તેઓએ સુરેશભાઈ પરમાર, રહે ચંદ્રલોક સોસાયટી, મહેન્દ્ર શાહ ચોકડી પાસે, આણંદ અને દિનેશભાઈ ધુળાભાઈ મેટલિયા, હાલ રહે કણજરી, મૂળ રહે સુરેન્દ્રનગર પાસેથી ઉછીના નાણાં લીધા હતા. જે બાદ આ બંને વ્યાજખોર સુરેશભાઈ પરમાર અને દિનેશભાઈ ધુળાભાઈ મેટલિયાએ તગડું વ્યાજ વસૂલી ગોવિંદભાઈ પાસે અવારનવાર પઠાણી ઉઘરાણી કરવા લાગ્યા હતા. આખરે આ બંને વ્યાજખોરોના અસહ્ય ત્રાસથી કંટાળેલા ગોવિંદભાઈ પ્રજાપતિએ આણંદ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પોલીસે સુરેશભાઈ પરમાર અને દિનેશભાઈ ધુળાભાઈ મેટલિયા વિરુદ્ધ ગુજરાત નાણાં ધીરધાર કાયદાની કલમ 40, 42A, 42D મુજબનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. DIGITAL YUG, હર હંમેશ જનતાની સાથે.